એક અતિ સુંદર સ્ત્રીએ વિમાનમાં પ્રવેશ કર્યો અને પોતાની સીટની શોધમાં તે આમતેમ જોવા લાગી. તેને જોયું કે તેની સીટ એક એવા વ્યક્તિની બાજુમાં છે જેના બંને હાથ જ નથી. આથી સ્ત્રીને તે માણસની બાજુમાં બેસવામાં થોડી શરમ આવી. આથી એ સુંદર સ્ત્રીએ એરહોસ્ટેસને બોલાવી અને કહ્યું કે હું આ સીટ ઉપર સુવિધાપૂર્વક યાત્રા નહીં કરી શકું. અને સાથે એવું પણ કહ્યું કે એનું કારણ એ છે કે મારી બાજુની સીટ પર જે વ્યક્તિ બેઠા છે તેના બંને હાથ નથી. આથી એ સુંદર સ્ત્રીએ એરહોસ્ટેસને સીટ બદલવા માટે આગ્રહ કર્યો. એરહોસ્ટેસને પણ આ વર્તન તદ્દન અજુગતું લાગ્યું. છતાં પણ તેને કહ્યું કે મેડમ, શું તમે મને કારણ જણાવી શકો છો? સુંદર મહિલાએ જવાબ આપ્યો કે હું એવા લોકોને પસંદ નથી કરતી, આથી હું એવા વ્યક્તિઓ પાસે બેસીને યાત્રા નહીં કરી શકું. દેખાવે ભણેલી ગણેલી અને વિનમ્ર લાગતી હોવા છતાં તે સ્ત્રીના મોઢે આ વાત સાંભળીને એરહોસ્ટેસ અચંબિત રહી ગઈ. મહિલા એક વખત ફરીથી એરહોસ્ટેસને થોડું વજન લઈને કહ્યું કે હું આ સીટ ઉપર બેસી શકું એમ નથી, આથી મને કોઈ બીજી સીટની વ્યવસ્થા કરાવો. એરહોસ્ટેસ હવે ખાલી સીટની શોધમાં બધી બાજુ જોવા લાગી, પરંતુ કોઈ પણ સીટ ખાલી દેખાય નહીં. એરહોસ્ટેસને મહિલાએ કહ્યું, મેડમ, આ ઇકોનોમી ક્લાસમાં હવે કોઈ સીટ ખાલી નથી, પરંતુ યાત્રીઓની સુવિધા માટે તેનું ધ્યાન રાખવું તે અમારું દાયિત્વ બને છે. આથી હું વિમાનના કપ્તાન સાથે વાત કરીને તમને જણાવું છું. માફ કરીને થોડા સમય સુધી તમે ધીરજ રાખો. આવું કહીને તે એરહોસ્ટેસ ત્યાંથી જતી રહી. થોડા સમય પછી એરહોસ્ટેસ પાછી આવી અને તે સ્ત્રીને જણાવ્યું કે મેડમ, તમને જે અસુવિધા થઈ રહી છે તેના માટે તમને ખૂબ જ ખેદ છે. આ વિમાનમાં માત્ર એક સીટ ખાલી છે જે ફર્સ્ટ ક્લાસમાં છે. મેં અમારી ટીમ સાથે વાત કરીને અમે એક અસાધારણ નિર્ણય લીધો છે. અમારી કંપનીના ઇતિહાસમાં પહેલી વખત કોઈક ઇકોનોમી ક્લાસમાં સફર કરી રહેલા મુસાફરને ફર્સ્ટ ક્લાસમાં મોકલવાનો નિર્ણય લેવાયો છે. આટલું સાંભળીને પેલી સુંદર સ્ત્રી એકદમ પ્રસન્ન થઈ ગઈ. પરંતુ હજુ તો તે કંઈ પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરે અથવા કોઈ એક શબ્દ બોલી શકે ત્યાં સુધીમાં એરહોસ્ટેસ તે મહિલાની બાજુની સીટ ઉપર રહેલા વ્યક્તિ પાસે ગઈ અને વિનમ્રતાપૂર્વક તેને પૂછ્યું, સર, શું તમે ફર્સ્ટ ક્લાસમાં જઈ શકશો? કારણ કે અમે નથી ઈચ્છતા કે તમે એક અશિષ્ટ યાત્રી સાથે મુસાફરી કરીને પરેશાન થાઓ. આ વાત સાંભળીને ત્યાં બેઠેલા બધા મુસાફરોએ તાળીઓ વગાડીને આ નિર્ણયનું સ્વાગત કર્યું.
અને સાથે સાથે પહેલી અતિ સુંદર દેખાવા વાળી સ્ત્રી હવે શરમથી નજરો પણ ઉઠાવી શકી ન હતી. ત્યારે પેલા હાથ ગુમાવી ચૂકેલા વ્યક્તિએ ઊભા થઈને કહ્યું કે હું એક ભૂતપૂર્વ સૈનિક છું અને મને એક ઓપરેશન દરમિયાન થયેલા વિસ્ફોટમાં મારે મારા બંને હાથ ગુમાવી પડ્યા હતા. સૌથી પહેલા મેં જ્યારે આ મહિલાની વાત સાંભળી ત્યારે વિચારી રહ્યો હતો કે મેં પણ કેવા લોકોની સુરક્ષા માટે પોતાનો જીવ જોખમમાં મૂકીને મારા હાથ ગુમાવી દીધા. અને માત્ર આટલું કહીને તે ફર્સ્ટ ક્લાસમાં ચાલ્યા ગયા. સુંદર મહિલા આખી અપમાનિત થઈને ત્યાં માથું નમાવીને સીટ પર બેસી ગઈ. કહેવાય છે કે જો વિચારોમાં ઉદારતા ન હોય તો આવી સુંદરતાનું કોઈ મૂલ્ય નથી. આ સ્ટોરી પોસ્ટ કરીને આશા રાખીએ છીએ કે તમને પણ આ સ્ટોરી ખૂબ જ પસંદ આવી હશે. તમારો અભિપ્રાય કમેન્ટમાં.